આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા.
તમને કહું, મંકીને ઇંગ્લિશમાં શું કહેવાય?
એટલે તું ભણી નથી? એટલું નથી આવડતું? એને ઘોડો કહેવાય.
તો હોર્સને ઇંગ્લિશમાં શું કહેવાય?
હે ભગવાન, શું કરવાનું? એને મોર કહેવાય.
તો પીકોકને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું તો હાવ ગધેડો. ગધેડો.
તો ડોંકીને શું કહેવાય ઇંગ્લિશમાં?
ઓલા બળદ જાતા નથી જોયા રસ્તે ઈ.
હા, તો હવે મને એ કયો કે પત્નીને ગુજરાતીમાં ગૃહિણી કહેવાય તો પતિને શું કહેવાય?
ગ્રહણ.
અચ્છા, મારું કામ થઈ ગયું.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આ શું છે?
આ ફોટો છે.
મને દેખાય છે. કોનો છે?
કોણ? છોકરી શીર્ષાસન કરે છે. છોકરી શીર્ષ, અચ્છા, આમ છે. હા, સોરી, મને એ થયું કે મને છોકરી લાગે, તને શું લાગે છે?
ડાકણ. તમે આને ઓળખો છો? હા કે ના? હા કે ના?
આમાં ઓપ્શન જેવું ખરું?
કોણ છે આ?
આ બેન છે.
આ તમારી બેન છે?
મારી ક્યાંથી હોય? મારા બાપાને ટાઈમ જ ક્યાં હતો? અરે, તું તો બારણું કેમ બંધ કર્યું?
મારો વર મને મારી નાખશે.
અલા, મારી બૈરી મને મારી નાખશે, તું બારણા બંધ કરે, નીકળ અહીંયાથી.
પ્લીઝ, તમે દરવાજો નહીં ખોલો.
શું વાત?
તમને મારા સમ.
શું થયું શું?
મારો વર દારૂ પીને આવ્યો છે ને પૈસા માંગે છે.
એટલે મારે પૈસા આપવાના છે?
પૈસા નથી આપવાના, મારી રક્ષા કરો.
અરે તારી છોડ, અત્યારે મારી રક્ષા કોણ કરશે? મને ચેન.
પ્લીઝ પંડ્યાજી, આટલા નિષ્ઠુર નહીં બનો.
રસીલા, હાથ છોડી દે, કોઈ જોઈ જાય કહું છું. કંટ્રોલ your self, હાથ છોડ.
તમે પકડ્યો છે.
જસુ, બહુ ગરમી થાય છે, એસી લઈ આવો ને. એસી નહીં તો કુલર તો લઈ આવો. હા, તો એસી નું પુગાણ ન હોય તો એક ટાવર ફેન લઈ લ્યો.
A few moments later.
Abu, બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
મેં તે શાયરી વાંચી?
હા.
ઓહ, એમાં એવું છે કે સોનિયાને શાયરીઓ લખવાનો શોખ છે. આ એનો પહેલો પ્રયાસ છે.
એમ ને તમારો કેટલામો પ્રયાસ?
અરે બસ કર યાર.
તો બોલો ને.
અરે પણ તારું આ શંકાશીલ મગજ પહેલા કેટલામાં પ્રયાસ છે એટલે શું કહેવા માંગે? હું થાકી ગયો છું તારાથી મંજુ. કેટલા સવાલો પૂછે સાલા, જવાબો ના જડે એવા સવાલો પૂછે. ભગવાન, બસ બહુ થયું, મને ઉપાડી લે પ્રભુ.
ના ના, તમને શું કામ, ભગવાન મને જ ઉપાડી લે.
ભલે આની ઈચ્છા પૂરી કર. અરે યાર, શું છે શું તારે અડધી રાત્રે બધું પૂછે છે? હું કંટાળી ગયો છું તારાથી મન.
શું કરશો તમે?
હું આપઘાત કરું છું.
હે?
તારી નજર સામે આ બારીમાંથી કૂદકો મારીને જીવ આપું છું.
આ ગ્રાઉન્ડ ફ્લોર છે.
ચા બનાવી દો.
બનાય બનાય, ચા બનાય.
આદુ નાખું?
હા, નાખી દે.
તુલસી પાન નાખું?
એ નાખી દે.
એક કામ કરું, ફુદીનો નાખી દો, ગરમીનો બહુ સારો.
એક કામ કર, થોડુંક રાઈ અને જીરું એનો વઘારે કરી નાખ. જાને સાની મને ચા લઈ આય ને. ઓલું નાખું ને પેલું નાખું. ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન, લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે, હે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
ખાવાનું શું છે?
તમારે શું ખાવું છે?
ચાન ભાખરી કર.
ચા ભાખરી નહીં થાય.
તો શું થાહે?
કઢી રોટલા.
તો કઢી રોટલા કર.
આમ જઈને બેહો, લઈને આવું છું.
એટલે પણ તું વળકે ને ઝડકે કેમ થઈ છો? જ્યાં સુધી બધું લાવતો તો ત્યાં સુધી.
તમે બધું ખોટું જ બોલ્યા. અત્યાર લગી સાચું શું બોલ્યા? અંધારામાં રાખી મને અત્યાર લગી.
અરે રાજકોટમાં તને રોશનીમાં રાખી છે જાનુ, આમ કેમ બોલ છો?
શું રોશનીમાં રાખી? રાજકોટમાં 1.5 કરોડના ફ્લેટ અપાવે, 17 દુકાન અપાવે, સોનું અપાવે, આ અપાવે, તે અપાવે. શું અપાવ્યું અત્યાર લગી?
એટલે આ માતાજીની દયા હશે તો થાહે બધું.
શું થાય?
થાહે કાંઈક.
શું થાય પણ?
તું સાની મુની ચા ભાખરી બનાય.
ચા ભાખરી નહીં થાય, કઢી રોટલા થાય, કીધું ને.
તો કઢી રોટલા કર, પણ કર. તું સાની મુની ચા ભાખરી બનાય.
ચા ભાખરી નહીં થાય, કઢી રોટલા થાય, કીધું ને.
તો કઢી રોટલા કર, પણ કર.
જાઓ હવે.
એટલે આ સરપંચ જોહે ગામના, હું ભૂંડો લાગે પગે લાગુ.
તમારે આબરૂ નથી અને નાકે નથી. જાઓ.
અરે રાયડું કેમ નાખ્યું?
નાકે હું જાઓ.
અરે પણ.
ચાલો, હું જાઉં છું હાઈટમ આઈટમ કરવા.
પણ આ તું હાઈટમ આઈટમ કરવા જાશો, આટલા બધા ઘરેણા પહેરીને કે કોકના લગ્નમાં જાશો?
તમારા કાંઈ ભરોસા નહીં. જુગાર રમવા બેસો તો આ ઘરેણાના નકુસાય નહીં વધવા દ્યો, એટલે પહેરીને જાઉં છું.
એક કામ કર, ઘરના બધાના આ દરવાજાના નકુસાઈ કાઢતી જા, જા.
ઈ જુગારમાં મૂક દેજો.
કેવા બૈરા છે. હું અલી, એ આપણી સોસાયટીમાં પોલીસની એમ્બ્યુલન્સની ગાડી શું કરે?
ઓલા નવા પતિ પત્ની નથી રેવા આવ્યા?
હા.
એમ એની ઘરવાળીએ એને છૂટું કુકર માર્યું એના ઘરવાળાને.
એટલે પણ કેમ?
ઓલી હજી પોતું મારી રહેતી ત્યાં એને ઘરવાળો એમાં હાલી ગયો.
તો પણ આ એમ્બ્યુલન્સ વાળા હજી હું બહાર ઉભા છે? કેમ એને દવાખાને નથી લઈ જતા? અને પોલીસ વાળા કેમ કઈ કરતા નથી?
એટલે આ પોતું હજી હુકાણું નથી.